ડભોઈના મહુડી ભાગોળ વિસ્તારમાં રખડતા ઢોરોનો ત્રાસ યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે આજે એક ગાય તોફાને ચડી હતી. આ તોફાની ગાયે એક બાઇક અને રિક્ષાને અડફેટમાં લીધી હતી. ડભોઈ નગરના મુખ્ય માર્ગો પર રખડતા પશુનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. અવારનવાર વાહન ચાલકો પર ગાય અને આખલાના હુમલા કરવાના અવારનવાર બનાવો જોવા મળી રહ્યા છે. તેમ છતાં પણ ડભોઈ નગરપાલિકા દ્વારા ગાય કૂતરાઓનો ત્રાસ દૂર કરવા માટે કોઈ નક્કર પગલાં લેવામાં આવતા નથી, જેથી ડભોઈ નગરના વાસીઓમાં ભારે રોષ વ્યાપેલો છે. આજે પણ ડભોઈના મહુડી ભાગોળ વિસ્તારમાં રખડતા પશુએ ધમાલ મચાવી રિક્ષા અને બાઇકને નિશાને લીધી હતી. આ ઘટનાને લઈને વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી. બાઇક પાછળ ગાયે દોડીને હુમલો કર્યો હતો. સદનસીબે બાઇક પર સવાર ત્રણનો આબાદ બચાવ થયો હતો. મહુડી ભાગોળ વિસ્તારમાં સવારથી જ ગાય આખલાએ આતંક મચાવીને લોકો પર હુમલા કરી રહ્યા છે. પશુના હુમલાને કારણે ભોગ બનનાર 10 લોકોને સામાન્ય ઈજા પહોંચી હતી, જે પૈકી રાજુ પાટણવાડિયા, રમીલાબેન પાટણવાડિયા, સુરેશ નગીનભાઈ પટેલ, સાજિદ મંસૂરી, ફિરોઝ ગરાસિયા, સુખાભાઈ તડવી, મીનાબેન તડવી, સલીમભાઈ પઠાણ, લાલાભાઈ રાઠવા વગેરેને રખડતી ગાયે આતંક મચાવ્યો હતો, જેમાં 10 લોકોને સામાન્ય ઈજા પહોંચાડી હતી. બાઇક અને રિક્ષાને નુકસાન પણ પહોંચ્યું હતું. 2 કલાક તોફાને ચડેલી ગાયે આતંક મચાવ્યો હતો. આ ઘટનાને લઈને ડભોઈનગર વિસ્તારમાં ભારે ચકચાર મચી ગઈ હતી.